હા, એની એની કેપેસિટી પ્રમાણે તમે એને ભણવામાં લાઈન પકડાવજો. પછી હવે બિચારો ભણવામાં ઠોઠ હોય, એટલું એનું દિમાગ ના હોય, નો યાદ શક્તિ હોય, અને તમે એને સાયન્સની લાઈન પકડાવો, મારે આને ડૉક્ટર કરવો, પછી એ દુઃખી થાય અને તમે દુઃખી થાઓ. એની કેપેસિટી જોઈને લાઈન પકડાવાય. આજે ઘણા યુવાનો બિચારા ભણવામાં ઓછા માર્ક્સ આવે પછી નપાસ થાય કે ઓછા માર્ક્સ આવે પછી આત્મઘાતો કરતા હોય છે. આટલી બધી ઓવર અપેક્ષાઓ ન રાખો. હા, જરૂર છોકરાઓને પ્રેરણા દેવી જોઈએ, રોજ દેવી જોઈએ. જો હું આ અમારા વાળાને તો હાલતા ચાલતા ખાતા પીતા દીધા જ કરું, આમ નવરાઈ ન હોય, પણ એને જે કરવાનું હોય હું વારે વારે કીધા જ કરું, પ્રેમથી કેવું. હા, ટાપલી મારવાની નહીં, પ્રેમથી વાત કરવાની. છોકરાને પ્રેરણા દેવી જ જોઈએ, એના ભણતરમાં આપણે મા બાપે ધ્યાન રાખવું જ જોઈએ, પણ એની યોગ્યતા જોઈને. અમે આ ચારસો મહિના વરસથી જોઈ કે આ તબલામાં હાલે એમ છે, આ આ ઓર્ગનમાં હાલે એમ છે, આ રહોડામાં હાલે એમ છે, આ કથા કરવામાં હાલે એમ છે, પછી એમાં નાખો. જોઈને નખાય ને ભાઈ. મારી સેવાને રહોડું બનાવવા દીધું હોય તો હવે એ ખાનારા ભૂખ્યા રહે બધા બિચારા. મેં એકવાર મારી જિંદગીમાં મને ખોડિયારમાંની લાપસી બહુ ભાવે. આ ધારી ડેમે બહુ ખોડિયારમાંની લાપસી ખાધેલી આપણે, એટલે એ લાપસી બહુ ભાવે. તો એક વાર અમે બેંગ્લોરમાં ભણતા હતા, અમે સંતો સંસ્કૃત સ્ટડી કરતા હતા, અને બધા જે રાંધનારા એ બધા બહાર ગયેલા, તે હું એકલો. તે મને કહ્યું તમે જે તમને સારું લાગે રાંધી રાખજો. મેં કીધું સારું. તે મને લાપસી બહુ ભાવે ને તો મેં હાલો લાપસીની ટ્રાય કરું. ગામડામાં તો ઓલી હું પાટિયામાં લાપસી કરે એકદમ હારી હારી, એટલે મેં બી એવી ટ્રાય શરૂ કરી. ત્યાં તો માટલું જ હોય ને, તપેલીમાં પાણી મૂક્યું પેલા ગરમ કરવા. રીત બહુ કાંઈ ખબર નહીં હતી. પાણી ગરમ થયું ને પછી ઉપર નાખ્યો માલપા લોટ, પાણી વધી ગયું ને તો થઈ ગઈ રાબડી. પછી પાછું હાવ બધું આમ લોટ નાખતો ગયો નાખતો ગયો તો આમ ઢેફું થઈ ગયું. પછી પાછું હાંભર્યું મળો ગોળ તો રહી ગયો. પછી પાછો માલપા નાખ્યો ગોળ. અને એવી આઈટમ બની જેનું વર્ણન ન થાય કોઈ રીતે. કાવી કવિ કાલિદાસ કદાચ આવે ને તો ઈ લાપસીનું વર્ણન ઈ ન કરી શકે. એટલે પછી ઓલા બધા સાધુ આવ્યા, એટલે મેં કીધું ભાઈ જો આ લાપસી બનાવી છે ને તમે જમો, તમારા નિર્ગુણ સ્વામી છે. એક કોળીઓ મોઢા મૂક્યો, મને કે કૂતરાને નાખ્યા હોય તો એ નહીં ખાઈ કે. પણ હવે આમાં આ દુનિયામાં મને એમાંથી બહુ જાણવા મળ્યું એ હું તમને કહું. અમારે કચ્છના હરિભક્તો બે ત્રણ ત્યાં રહેતા હતા, એ રોજ સાંજે આવે. અમારે સંતોનું કંઈ વધ્યું હોય ને જમવાનું થોડું ઘણું, તે પ્રસાદી રૂપે ઘરે લઈ જાય. આજ તો ઘણી બધી લાપસી વધેલી.
અમે દીધી એને, મેં લ્યો આ લઈ જાઓ. એ લઈ ગયા અને એ બધાની એવી ભાવી. બીજે દાડે આવ્યા ને મને કે સ્વામી કાલ જે ઓલી આઈટમ દીધી હતી એનું નામ હું? મેં કીધું હજી નામકરણ સંસ્કાર બાકી છે. મેં કીધું આમ તમે કેમ પૂછો? તો કે અમારા ઘરના બધા વખાણ બહુ કરતા હતા, એ કેમ બને? મેં કીધું એ બને નહીં, એ બની જાય. એટલે જે જેનામાં યોગ્યતા ના હોય એને તમે એ કામમાં નાખો તો પછી દુઃખી થવાનું થાય. એટલે આજથી બસો વર્ષ પહેલા સ્વામિનારાયણ ભગવાને શિક્ષાપત્રીમાં એક વાત લખી. મહારાજે શું લખ્યું કે યાદૃશેર યો ગુણેર્યુક્ત તાદૃશે સતુ કર્મણિ યોજનીયો વિચાર્યેવ નાન્યથાતુ કદાચન. જે માણસ જેવા ગુણે યુક્ત હોય એને એવા કાર્યમાં નિયુક્ત કરવો, બીજી રીતે નિયુક્ત કરવો નહીં. આજે આપણે બી બધાએ આ થોડું ધ્યાન રાખવું જોઈએ. હવે હું તમને એક વાત કરું, જેને ભણાવતા ન આવડતું એની શિક્ષક થઈ જાય તો તમે વિચાર કરો કે વિદ્યાર્થીની કેવી દશા થાય. હે ભાઈ, જેને ડૉક્ટરી લાઈનની કાંઈ ખબર ન હોય, કરપ્શન કરીને પૈસા દઈને ડૉક્ટરી લાઈન મેળવી લીધી હોય, એમાં પેશન્ટની કઈ દશા થાય? યોગ્યતા વિનાનું કામ છોડી દેવું જોઈએ. એક ઘટના મને યાદ આવી એટલે તમને કહું કે એકવાર હિન્દી કવિઓનું સંમેલન હતું અને દિલ્હીમાં હતું. હવે કવિઓએ કવિતાઓ બનાવેલી અને કવિતાઓનું માર્કિંગ કરવાનું, કોની કવિતા સારી છે એમાં તો ઘણા વાના જોવા પડે, શબ્દો જોવા પડે, પ્રાસ જોવા પડે, વિષય વર્ણન જોવું પડે, ઘણા વાના જોવા પડે. હવે નિર્ણાયક તરીકે એ વખતના જે તે આપણા ભારત દેશના વડાપ્રધાન એને બોલાવેલા અને કવિ સંમેલનમાં કવિઓ બધા સામે બેઠેલા અને એને પોતાની કવિતા બોલવાની એક એકને આવીને સ્ટેજ ઉપર અને નિર્ણય વડાપ્રધાનને કરવાનો. પણ એમાંથી એક કવિ ઊભો થયો અને કહે છે કે અમને આ મંજૂર નથી. વડાપ્રધાનને કે તમે કોઈ દી કોઈ કવિતા બનાવી છે? કે તો કે ના. તમને કવિતાનું કોઈ નોલેજ છે? તો કે ના. તો પછી તમે અમારી કવિતાનો નિર્ણય કઈ રીતે દેશો? તમે વડાપ્રધાન તરીકે યોગ્ય હશો પણ કવિતાના નિર્ણાયક તરીકે તમે યોગ્ય નથી. આ આ આપણા ભારતમાં નથી આવતું. સામે કવિઓ બેઠા હોય તો બિચારા એમ જ કે વડાપ્રધાનના હાથે નિર્ણય થવાનો. ભાઈ ભાઈ એને કવિતાનું જ્ઞાન તો હોવું જોઈએ ને.
જો અમેરિકા આગળ ગયો એનું કારણ શું છે? અમેરિકામાં યોગ્યતાને અધિકાર છે. મને એક હરિભગત કહેતા હતા અમેરિકાના, મને કે સ્વામી હું ને મારા પત્ની બે એક જ કંપનીમાં નોકરી કરીએ અને રેગ્યુલર નોકરી કરતા હતા, પણ મારે અવારનવાર રજાવું પડે તો કે મને રજા દઈ દીધી, મારા પત્ની હજી કંપનીમાં નોકરી કરે છે. કે યોગ્યતા ન હોય એટલે તરત રજા દઈ દેવામાં આવે. અને આપણે ઇન્ડિયામાં તો હું માસીનો દીકરો છે ને ભલે ને રહ્યો એ કે. આ સ્કૂલોમાં એમ થઈ ગયું આજે કે આપણા ફઈનો છોકરો બાર ભણેલો છે ને ક્યાંય નોકરી નથી મળતી, લઈ લ્યો ને ટીચિંગમાં એ કે. આમાં આમાં સમાજ ક્યાંથી આગળ આવે? યોગ્યતાને અધિકાર હોવો જોઈએ. અને ડાયો માણા હોય ને એ યોગ્ય ન હોય તો એને સામે આવીને રાજીનામું દઈ દેવું જોઈએ કે ભાઈ આ આ વાત આપણાથી પસંદ નહીં. અમુક અમુક અમારા ધર્મગુરુઓમાં હું જોઉં છું, જેમ એના ચેલા કે એમ જ એને કરવું પડતું હોય. હું તો કહું કે આવા ધર્મગુરુના પદેથી રાજીનામું દઈ દેવું જોઈએ. અને ગુરુ કે એમ ચેલાને કરવાનું હોય, ચેલા કે એમ ન કરવું ગુરુને કરવું પડતું હોય, તો એવું ગુરુપદ રાખીને કામ હું? અને બહુ સીધી વાત છે ને ભાઈ. હા, તો એટલે એટલે આ જે યોગ્યતા વિનાના માણસો થઈ જાય, એટલે બહુ અપેક્ષાઓ તમારા છોકરાઓ પાસે પણ ન રાખવી, જેટલી યોગ્યતા હોય એટલી અપેક્ષાઓ રાખવી. અક્રૂરજી કહે છે મનોરથ તો માણા કરે, પૂરા કરવા ન કરવા એ તો ઉપરવાળાના હાથની વાત છે. અને પછી અક્રૂરજી ભગવાનને તેડવા માટે ચાલ્યા છે. જતા જતા અક્રૂરજી વિચાર કરતા હતા કે મેં એવું શું તપ કર્યું હશે કે આજ મને ભગવાન કૃષ્ણના દર્શન થશે. મેં એવા શું સત્કર્મો કર્યા હશે કે આજ મને ભગવાન કૃષ્ણના દર્શન થશે. અક્રૂરજી બોલે, અક્રૂરજી ભગવાન કૃષ્ણના કાકા છે, પણ છતાંય એને ભગવાનમાં પ્રીતિ છે. અક્રૂરજી બોલે, કિમ મયા ચરિતમ ભદ્રમ કિમ તપ્તમ પરમં તપઃ કિમ વાથાપ્યર્હતે દત્તમ યદ્રક્ષામ્યદ્ય કેશવમ. અક્રૂરજી વિચાર કરે કે હું વ્રજમાં જઈશ અને એ પાદરમાં કૃષ્ણના પગલાઓ પડેલા હશે, રથથી હેઠો ઉતરી અને એ પગલામાં હું આળોટીશ, અને જ્યારે હું નંદબાબાના ફળિયામાં પહોંચીશ, કૃષ્ણ દોડતા દોડતા આવશે અને મને કાકા કહીને બોલાવશે, ત્યારે મારા ભાગ્યનો કોઈ પાર નહીં રહે.